જી, Madani Mall. ઘણા લોકોનો એવો મેસેજ આવે છે કે કોણ બનેગા હજારપતિમાં અમને કોમેન્ટ કરતા નથી આવડતું. એમને આ માટે આસાન તરીકો છે શીખવા માટે. યુટ્યુબમાં લખવાનું છે કોણ બનેગા હજારપતિ, જે આ ઓપ્ આપણું પેજ આવી જાય છે. આ કોમેન્ટ ઓપ્શન છે અને આસાનથી તમે તમારા સવાલનો જવાબ આમાં લખીને મોકલો. તે પછી તમે જે સવાલ મોકલ્યો છે એનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને જે આમાં ઉપર નંબર આપ્યો છે એ નંબર ઉપર મોકલવાનો છે. આની અંદર મોબાઈલ નંબર ન ન નાખતા. હાલમાં ટેકનોલોજી કોઈ ખરાબી છે તો મોબાઈલ નંબરથી કનેક્ટ થતું નથી, પણ યુટ્યુબની અંદર તમારે કોમેન્ટ કરવાની છે સવાલના જવાબની અને એ પછી તમારે એ સ્ક્રીનશોટ પાડીને આ આપેલા નંબર ઉપર WhatsApp કરવાનું છે. કેમ કે જે યુટ્યુબના ટેમ મુજબ જેના પહેલા સવાલના જવાબ સાચા હશે, જે લોકોના પહેલા સવાલના જવાબ હશે, અલગ અલગ કોઈના ખોટા પણ જવાબ છે, કોઈના સાચા છે, તો એના માટે તમે યુટ્યુબની અંદર બીજા એમાં વિડીયો પણ મેકેલા છે, એમાં જ સવાલના જવાબ છે. તમારે જોઈને પણ જવાબ આપી શકો અને તમારે ડાયરેક્ટ વોટ્સઅપની અંદર જવાબ નથી આપવાનો, યુટ્યુબમાં કોમેન્ટ કરીને એમાં જવાબ આપવાનો છે. એનો સ્ક્રીનશોટ લઈને આમાં આપી દેવાનો છે, આપેલા નંબર ઉપર WhatsApp કરવાનું છે, તો તમને યાને તમારો જીતેલા પ્રોડક્ટ આપવામાં અમને આસાની રહે. અને અમારું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે એને જ મળશે, જો ન કરી હોય તો તમે કરી નાખજો. દસ તારીખ રાતે બાર વાગ્યા સુધી જેની કોમેન્ટ આવી હશે, જેના સાચા જવાબ હશે, જે જવાબમાં વેલિડ હશે, એને અગિયાર તારીખે એમને જીતેલી પ્રોડક્ટ આપવામાં આવશે. ઘણા લોકોનો કેવું છે કે કોમેન્ટ કરતા નથી આવડતું, એના માટે આસાન આમાં દેખાડ્યું છે. આ રીતના કોમેન્ટમાં જવાનું છે, જે સવાલના જવાબ આપવાના છે, જવાબ આપ્યા બાદ તમારે ત્યાંથી સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને આ નંબર ઉપર જ WhatsApp કરવાનો છે. બીજા કોઈ નંબર ઉપર WhatsApp કરશો તો રિપ્લાય નહીં મળે, કેમ કે યુટ્યુબનું અલગ ડિપાર્ટમેન્ટ છે, વોટ્સઅપની અંદર જે સ્ટેટસ મેકે છે એ પણ અલગ અલગ છે. એટલા માટે અમે તમને તમારી જીતેલી પ્રોડક્ટમાં આસાની થાય એટલા માટે હાલ જેમ સિસ્ટમ બદલાતી રહેશે એમ નવું અપડેટ અમે તમને આપતા રહેશું. જો તમારાથી કોમેન્ટ નથી થતી યા તમારે સ્ક્રીનશોટ નથી પડતો યા બીજી કોઈ તકલીફ છે આ કોણ બનેગા હજારપતિની, તો તમે આ નંબર ઉપર વોટ્સઅપમાં લખીને યા વોઇસ મેસેજ કરી શકો.